ઓણાવાયા દીકરી આ ગોમથી પરગોમ પણાઈ હોય, મારી જોગણી હોપર દે હો ભાઈ. તારા આઠમના નિવેદ અમારા નવીનભાઈ અરગથી જમાડ્યા છે કે નહીં જમાડ્યા તો મારી જોગણી તું જોણો ભાઈ હો. 70 70 વર્ષના ઓણાવાયા દીકરી આ ગોમથી પરગોમ પરણાઈ, લાકડીનો બાંધનાર નહીં, કાકા કુટુંબ નહીં, મોમાં મોહર નહીં, મારી જોગણી એનો રખોપો કોણ કરે ભાઈ હો. મારી ઓખે રોયેલું મારી મોરા બારા પણ રુધિર રોવો તો તારા જેવી જોગણી દોરો ભાઈ માં. એ સમયે વસ્તીએ લાખો ગુના કર્યા હોય, કરોડો ગુના કર્યા હોય, પણ મારી સોરું કસૂરું થાય પણ દેવ માવતર કમાવતર ના થાય ભાઈ હો. તું તો દયાનો સાગર, કરુણાનો સાગર, તારા ખંખેરીને ખોરે લેવા પડે તઈ તારા વસ્તી હોમું જોવું પડે ભાઈ હો. યુગ નતું એ સમયે જોગણી તારું જુગ પરાનું જોગણી કહેવાય, મારી તારું જાગૃત અમારા પાર્વતીનું સ્વરૂપ કહેવાય ભાઈ હો. તું એક પાલોદરના ઝાડવે મારી રાજાને અભિમાન ચડ્યો તો એ સમયે તું અભિમાન ઉતારનારી મારી જોગણી કહેવાય ભાઈ હો. તું કે મારી જોગણી આજ તું કુવાસીના વર્તે વાળી દેવ કહેવાય ભાઈ, કુવાસીનો આધાર કહેવાય. અને કદાચ મારી એ સમયે કુવાસીએ તારા તો મારી એક એવી વિનંતી કરીને એવી અરજી નાખી હતી કે એ માં જોગણી, એ મારા મોમા મોહારની જોગણી, તારો દીવો જોવાતો નહીં, તારી જુઠ્ઠી સોગન નહીં ખવાતી ભાઈ હો. ક્યાં ગઈ મારા વડવાઓનું પુણ્ય, ક્યાં ગઈ મારા બાપ દાદાની પુણ્ય, ક્યાં ગઈ મારા વડવાઓનું દેવ? એ મારા બાપ દાદાનું પૂજેલું ધરમ, એ ગોડી તું ગોમેત્ર ના જઈ હોય તો જોગણી અમારા હોમું દેખજે ભાઈ હો. કોઈ કમારી કોઈ હેડતું આવ્યું હશે, કોઈ રિક્ષે આવ્યું હશે, કોઈ ઉસીના પાસીના ભાડા કરીને મારી.
તારા તો દર્શન એને આલ્યું હશે ભાઈ હો. અને તું આ કદાચ મારી એના હોમું ના જોવો તો જોગણી તને તારા દિલે મારી અને તારા ધર્મે મારી કલંક લાગે ભાઈ હો. તું તો ભાઈ 70 70 પેઢીએ પડેલી વાતો મોડ, આઠમા વતરે વાતો કરેલી મોડ, એ મારી જોગણી કહેવાય હો.
ના ના, બીજાની વાત આપણે કહીએ તકલીફ પડી. મારી કોઈ બી ધંધે હલકે હાલ. રાજસ્થાનથી આયા.
અન ધંધો મજા કહું તો
ધંધે મજા કહી દે તો માતાજી કેમ કરશો ને? માં માં
વેણ બનાવું 15 ના થાય તો તમે પૂછો ના શું. એટલે દેવની ગતિની કોઈ વાત હોય
માં
અને મારો દેવનો ધર્મ કહેતો હોય, આ 11 કણી ના આવતા હોય નરેશ, મારો માતાનો પ્રભુ બોલતો હોય,
માં માડે
હિસાબ કરીને બોલતી શું બોલેલું મારો રોમ તાજવા જોડતો હોય,
માડે માડે માં
તે વીર કહું કે ભૈરવ કહું,
હાચું માં
જો મને દેખાણો હશે એનો ભગવાન કહેતો હશે, મારો ચૌદવીનો પ્રભુ બોલતો હશે.
માડે માડે.
બસ તમારા ત્રણ દીવા, બીજા મારે કહેવા નહીં.
કેટલા દીવા કરવા પડશે? ત્રણ ત્રણ જ ને? દીવા ત્યાં રાજસ્થાન કેટલા દીવા કેટલા? અગરબત્તી નહીં ગણવાની. રાજસ્થાનમાં ત્રણ દીવા હાચા હાચા માડે.
જો ત્રણ દીવા બેઠા રાજસ્થાનના વાળતી શું લ્યા, મારો બાવાની માતાનો ભગવાન હાજર છે, મારો ચોદવી નો પ્રભુ હાજર છે.
મામા માડે.
હું વેળાની માતા બોલતી છું.
મામા.
તે વેળાની કવેળા નહીં થવા દેતી હોય, મારો વાદીઓના ટોપલાની માતાનો પ્રભુ હાજર છે. વૈલા અન હિસાબ કરીને બોલતી છું, બોલીને બીજું મારો શિવજી નહીં બોલો લ્યા.
માડે. મામા.
પણ લે ધંધાઈ કમ્પ્લેટ હવા મહિને હરખાઈ આલ દઉં, અજવાળું કરીને આલું, હવા ઘરમાં વધાળું.
માડે. મા.
પછી હવા મહિને પાછો વળી એ દાડ મને એવું પૂછજે કે કમોતે કોણ મરી તું?
માડે. કમોતે કોઈ મર્યું તું? કમોતે આકસ્મિક એવું નથી, કોઈ બી રીતે. આ વસ્તુ આકસ્મિક પૂછજો એટલે તમે હવા મહિના આવે ને.
ખબર હોય તો જ કહેજો હો ને, કે હું બેઠી છું હવા મહિને કહેવા, એનું ટેન્શન ના લેતા.
બીમાર હોય ને એવું નહીં, બીમાર હોય એવું નહીં, કમ હોતે મર્યું હોય. હવે રાજસ્થાન અને કઈ રીતે એવું નહીં કે છે માતાજી કે છે.
હું કહે
બરોબર.
એટલે પાર પાડે.
રોજ સવારે મુઠ્ઠી ભરીને ચકલાને દાણા નાખવાના, હાઈકોર્ટ જોગણી માનું નામ લેવાનું. આ ઠીક.
બંધ કર 2 મિનિટ.